ગોગા તું તો ભવ ભવનો હંગાથ, કે કરવી મારે દલડા.
અલ્યા દેવભાઈ, હારું વરસાદની મોસમ છે ને આપણે તો હારું મગફળીઓ હારી કાઢવી છે, પણ મગફળીઓમાં હારું વરસાદ આવે છે તે શું કરશું આપણે દેવભાઈ?
આમાં વરસાદ બંધ થાય એટલે કોક કરીએ કમ. હાલ તો વરસાદ આવે તો મેરા તો મગફળી આપણી બધી બગડી જ હોય. આમ ભૂકો ને ભૂકો બધો ફેલ થઈ જાય.
હારું ભૂકોન એ વાત આ યાર, મગફળીઓનું અમે શે રીતના વરસાદ આવે છે ને હારું શે રીતના સેટિંગ કરશું બધું?
એમ તો
અમે ભગવાન એમ કહે છે કે હારું વરસાદ બંધ થઈ જાય તો હારું સોમા જેવું કઈ ના, શિયાળો ઉનાળો કોઈ જોતો જ નહીં વરસાદ યાર. હારું દેવભાઈ, કોક સેટિંગ તો કરવું પડશે હો.
આપણે તો 5 વીઘાનું રૂયા બગડે છે, આ કેટલું ફાટી ગયું છે રૂ.
હારું મજૂરી કરી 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 થાકી ગયા, પણ હારું ભગવાનજી કર બારે માસ વરસાદ કઈ નાખ્યો છે કે હું હારું?
આમાં કોઈ કીધા જેવું જ નહીં વરસાદનું તો. વરસાદ તો બારે માસ આય આય જ કરે છે. મેરા તો મહિનામાં બે ફર વરસાદ થાય છે.
આ માવઠો થા થા શિયાળો કે ચોમાસું કે વરસાદ કશું જોતો જ નહીં ને આપણે તારું એંડાય પાવા આવી ગયા હવે.
તે એમના શાનના પીવા આયા જ છે કે?
હા.
પીવા આયા જ છે કે?
હારું કેટલા વાગે પાવર આવે છે?
પાવર તો અમે તૈયારી જ છે આપવાનો, કલાકની વાર છે.
હારું 10 વાગે આવી જાય છે ને?
હા, 10 વાગે આવી જાય.
10 વાગે તાન આપણે બે જણા જઈએ.
તો જઈએ તાણ, ચા બા મેલાવો તો પીન પછી નીકળીએ આપણે.
આ તે ચા મુકાઈએ. અલી શાંતા, અલી સાલા કીલી સાલા હેડ, અમે ચા પીને દેવભાઈ બે જઈએ તાન પોણી વાળવા.
અને પેલી કોનતા ક્યાં ગઈ? કોનતા, ચા મેલ્યો? હા, લેતા આવો તા, હેળો.
શાંતા બા.
ઈ જલ્દી કરો. આ ઉકાળું જ છું. આ ઉકળી ગયો, ગાળવાનો જ છે. ફટાફટ. આદુ બાદુ નાખ્યું છે કે નહીં નાખ્યું? નાખ્યું છે. હરખું નાખજો પાછા. જલ્દી કરો. આ કાઢી દીધો. આ હું તો વારી રહ્યા છે તોય તમારે તો સાજે ઉકળ્યો જ નથી. આ કાઢી દીધો, હું તો હાલવા દઉં છું. કલાક કલાક સુધી સારું કરો છો. તારે તમે તમારું કામ કરો કે? તો જાલે આ. તો જાલે લ્યો સા.
અલી શાંતા, તારા દેવભા નાલકી, પેલા દેવભાઈ નાલકી.
લ્યો.
બસ.
લાય હવે.
લ્યો.
આ પેલી કોનતા શું કરે છે લે મોય?
એ કચરો વાળે છે.
કચરો વાળા છે? બસ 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 બસ.
લ્યો, તમારે ચા પીવો હોય તો.
ચા તો હારો મેલ્યો છે, શીને બનાવ્યો છે?
મારા વાળીને બનાવે છે.
હા, ચા તો હારો મેલ્યો છે.
વાહ. અરે દેવબા.
હા.
હારું, આપડે તો પેલી તમાકુમાં ગારા ઓર પલાળવાના છે તે.
તે તમે હું અંબાવાળિયામાં રહ્યો ને તમે ટેબાળામાં જજો. એ તમે
હા, તે હું ટેબાળામાં કપા પૈ એરંડા પૈ દઉં ને તમે તમાકુના ઓર પલાળી ગયો તાન તો હજુ તમાકુ 3 વીઘા સોંપી દઈએ.
એંડા પડી ગયો. હવ અમારી સીઝન આવી જઈ હાડી હોય તો આપણે જલ્દી મેરા તો કોક ધારે વાવતા ફાવે.
એ વાત સાચી. આ પેલો વરસાદ વળી હેરાન ના કરે પાછું.
હા
આ વરસાદનું કોઈ ઠેકાણું નહીં હોતું. આ મગફળી આમ થયું એવું ને એવું પાછું તમાકુમાં થાય, આપણે તો શું કરવાનું?
તાન એટલે કહું આ હાડી કઈ નાખીએ તે હાડી પૂરી થઈ જાય પછી તમાકુ આપણે.
હા, એ રીતના જ કરી તાન તમે ઓબાવાડિયામાં જો ને હું જઉં ટેબારામાં, તે હું એરંડા પૈ નાખું તાન.
હા.
અલે આ દેવભાઈ, આપણે તારું ટાઈમ થઈ ગયો, પાવર આપવાની તૈયારીઓ છે.
તો ગોડાભાઈ આપણે હેડે તાણે અમે ટાઈમ થઈ ગયો હોય તો.
લ્યો તાન, તમે ઓબાવાડિયામાં વારો ને હું ટેબાવાડિયામાં વારું.
હા લે હળો તાણ.
અલી શાંતા, એ શાંતા,
હઉ.
આ ખાવાનું બનાવી મૂકો તાન, અમે પોણી વાળીને આવીએ તાન.
એ હારું, ભાભી લઈ જજો રકેબીઓ. લઈ જાઉં. તમે હજી કચરો વાળી જ નહીં રહ્યો? હજી તો ઘણું બાકી છે, તમે એ કરો, હું આવું છું. હારું.
અલે દેવુભાઈ, પેલા પાવરા કાઢજો.
હા ગોડાભાઈ કાઢું હળો. લ્યો આ એક તમારો પાવડો ને એક મારો પાવડો.
એટલે હું ટેબાવાડિયામાં તાન એરંડા પૈ દઉં, તમે પેલા ઓર પર લાડી દો તમાકુમાં.
હા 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 એ 3 વીઘા ઓલ પડા.
આ બધું કરવું બધું કરજો, રાત્રે હું નહીં કરું અમુ. આ લ્યો. અરે કોણ આવું અહીંયા છે?
આઈ. ઓ સંજય,
વાહણ બહાર ધોઈ નાખજે પાછી.
હાર હેડો.
આ મોટી ઊંટ જેવી થઈ છે, હાર બાર પહેરે છે અને રોધવાનું કરજે પાછી.
એ હારું.
અને રોટલા બનાવજે, આવું છે પેલા બે.
હા.
વરુની થાકી તો હું ફોન ફેંદવા દે ને મારો તને. મજા આવે છે, રોજ આવું બે જોવાનું હોય તો હારી મજા આવે.
હજી તો મારે તો કેટલો વાહન પડી રહ્યો છે, આ વાહન ગહવા જવું પડશે. આ વાહન ગહવા પડશે. એક તો શું વાસ્યું છે તે ખુલતું એ નહીં. આ વાહન મેલી આવું પોણી પોણી લાવું. બહારથી દરવાજો લોક કર્યો છે ને. કુંડીમાં એક પોણી એ શકે નહીં. હા બાપા, થાશી હું તો. આ કેટલું કામ કરવાનું મારે તો. તાણે અમે વાહન ગહવા પડશે મારે તો. હા, હજી તો મારે જ પેલા બે જણા બાપડા જ્યાં છે પોણી વાળવા, તે વર તો રોધવું પડશે, રોટલાય કરવાના છે હજી મારે તો. વાહન કહીં નહીં. લે હેડો, હવે આપણે બે જણા રોધી કાઢીએ, પેલા આવતા હશે પોણી વાળી.
રોધવું હોય તો રોજ, હું તો આમાં બેહવાની જ છું, આમાં બેઠો બેઠો ફોન જ ફેંદવાની છું. તું તાર જા, રોધવું હોય તો રોધજે.
હા, હેડો તાન. લેવાનું તો મારો ઓને નહીં ભાવે, પેલોને નહીં ભાવે. આ બટાકો ડુંગળી જ કઈ નાખવા દે મન થાય ના કરતી તો. બે બટાકો કાપી નાખો, બે ત્રણ જેવો, અને બે ડુંગળીઓ કાપો, બે તો ઘણી થઈ ગઈ.
આ કલાકનો બેઠો તો હું કરું સા લોબડી હું.
આ શાક વાટું છું, હું કરું?
આ શાનનો બેઠો છો?
આ નહીં દેખાતું, કોમ કરું છું હું.
ના ના, જલ્દી કરો. ના ના,
આ હું કરું છું? જલ્દી તો કરું છું.
આપણું ફૂલેવાનું શાક બનાવ્યું હોય તો.
ફુલેવાનું તો પેલોને નહીં ભાવતું, કોને નહીં ભાવતું.
તે ખાવો તો ખોય તો જોઈ.
ઓવે, બિચારા પાણી વાળવા ગયા છે ને.
જલ્દી કરો લોબડી, આ હાલના બાર પહેરાયો છે ને.
આ હું કરું છું? હું તો મારું શાક જ વાટું છું કે.
ના ના, ઓઠ જેવો છો છો ને.
આ જો તમે, હું કઈ નાખું છું જો.
હારું.
એ તમારા ગોડાભાઈ કેટલું પીધું?
અલ્યા દેવુભાઈ, મારે બે પારીઓ રહી ગયો સારું.
મારા તો પી રહ્યું. કાલે મેરા તો તમાકુ આપણે સોંપી દઈએ.
તું સોંપી નાખ કે હથિયારો તાન.
હા, કાલ સોંપી દઈએ.
મારે બે સારા રહી ગયા તો તારું કાલે જવું પડશે મારે.
તો પછી તો કલાકનો વાર્તા આવજો કે તમે.
તો વાત દેવું હેડો તાન.
ગોડાભાઈ, તમારે તો સંપલ શું મેલ્યો?
આ મારા હારું દેવભાઈ સંપલ તો હારું તૂટી જશે, ઢાવ પર તૂટી જશે, નવા લાવવો પડશે આમ.
હા, હેવા લાવજો તાન.
હાલ્યો બે પાવડા મૂકી દો તાન.
હા,
જો તો ને ઘાટ તો વાઢી નાખીએ હેડો.
અને હારું, આ તો આવી ગયા તું.
કેમ કે લગભગ 10 માણસ કરવા પડશે. તાન
એવું મજૂર તો હું લેતો આવું તા આપડા પેલા ટેબલ શું
ટેબો હોય તે લેતા આવ તાણી.
તો લેતા આવીએ દવા મજૂર. કાલે ઘાર વઢાવવો પડશે.
હા, આમાં કોઈ ખાવાનું થઈ ગયું હોય તો ખાઈ લઈએ. અરે કોનતા, પાણી લેતા ને પીવું છે તે.
આવ. આ લાવું.
અલે દેવુભાઈ, આપણે તો ગામના મજૂર કરવાનો છે અને પેલા ટેબાળા હોમાં હતો મજૂર, તે આગળ હું કીધું તું વેલા ખબર હોત તો પાછું વાઢવાન કહી ગયો. 10 મજૂર હતો, પેલા પેથાબાના ઈકન જ વાટતો હતો ઘાટ.
તો પતાન તમારે બોલાવા પડી કે
પણ મને હું ખબર કે આપડે પેલા હિજડાવાળામાં ગાર વઢાવા હું તો જોવા નહીં ગયો.
આપણે તો પોટાળો વઢાવા આવ્યો હતી.
પણ હું તો એ બાદ જો જ નહીં. આ ટેબાડા હતો અને ઓબાવાળીએ તમે ઓર કાઢ્યા ઈ મત જોવા ગયો તો ખાલી.
અને પેલું કુવા વાળું એ વાઢવા 2 વીઘા આવ્યું છે, એ વાઢવાનું છે.
બધું વાઢે છે, શાંતિ રાખો. હું આમ હવારે બે પાળીઓ બાકી છે કે તે કહેતો આવ્યો.
હા હા, ના હોય તો ખાઈ લઈએ આમાં આપણે.
આ તે કશો હતો ને આપણે ખાઈને જઈએ તાને હું મજૂર કરતો આવું અને તમે આપણે બે જણા પેલા ખાઈ લઈએ તાન.
હા હા, ચાલો ખાઈ લઈએ.
અને ટેટકી સાર તો કચરો વાર વાર કરે લે કે ખાવાનું કાઢ, ખાઈ લઈએ અમે બે ભાઈ.
એ ખાવાનું, એ ખાવાનું તૈયાર થઈ ગયું
હા, તાન દેવભાઈ, ખાઈ લઈએ તાન.
હા હા, આપણે અમે ખાઈ જ લેવું પડશે, કેમ કે આપણે અમે સીઝન આવી છે ને, હારો કોમમાં આપણે પોકાતું એ નહીં.
એ બા, એ વાત. અલી ભાભી, લાગે હે તાન, ખાઈ લઈએ.
આલુ.
આ લાય.
લ્યો, હું પેલા મેકલું તે એ ખાઈ લી. હા મોટા, તમે ખાઈ લે, હું બેહું બસ, હું ખાઉં.
એ હારું.
હાય, આ તો ખાવાની મજા આવી જશે, મજા તો ખાવાની મજા. અલ્યા દેવભાઈ, તાને હું મજૂર કરતો આવું, હવારે આપણે ગાર વાટવાનો છે તે.
ઓ. હા, તે મજૂર કરતા હું બેહું છું એટલી કરા.
હારું તાને હું મજૂર કરીને આવું છું, તે બાળા જાઉં.
હા, આજ તો ખાવાની મજા આવી ગઈ. આજ તો બટાકાનું શાક ને ડુંગળીનું ને હારી મજા આવી ગઈ. હા, કે તાન તું એમ હું એ ખાઈને આવ્યો હાલ.
મારે તો નહીં ખાવું.
શેમ નહીં ખાવું?
હું તો ખાવાની રહી નહીં, આ તો થાશી જઈ.
હું કર્યું એવું?
આ તાર પેલો તો કોઈ કરતોય નહીં, બધું મેં કર્યું છે.
અરે હવે તા હું અમે ભાઈને કહું કે આ એરા કોમ નહીં કરાવતો એમ.
ઈવન કોક કયો તમે.
તેમ જગતાણ ખાવા અમે.
સારું તાર, હું ખાવા દઉં.
અરે દેવુભાઈ, મજૂર તો હવારે ગાર વાટવા કરીને આવ્યો છું, તો ગાર વાઢી નાખીએ હવારે તાર.
ઘર તો વધારે છે, પણ તમારે ઘેરથી ને કોક સમજાવો.
હું થયું પાછું વળી?
એ તો કે કશું કોમ જ કરતો નહીં, આ કે તો બધું મેં કોમ કર્યું.
હાલ તો કચરો વાળતી હતી યાર.
આમાં આપણા બે ભાઈ ભાઈ છીએ તે કોઈ ભાઈ ભાઈ તો કોઈ લડવાના નહીં, પણ તમારા ઘેરથી તમે સમજાવો.
હારું હેડો, હું એને કહું છું.
તાને.
હેડો હું કહું. અલી શાંતા, અલી બહાર આવજે. આ દેવુબા કોક કહે છે.
બોલો.
આ દેવુબા આવું કહે છે, કોમ નહીં કરતી તું કોક.
આટલું બધું તો કામ કરું છું, તમે હોભળો છો તોય.
અરે કોંતા, તું એ હોય.
આવ હાલે વાટકાને બહુ ફેર આવું છે.
અલી કોંતા ભાભી, આ હું કોમ નહીં કર્યું આ કે છે મને?
તારે કોમ જ નહીં કરતો, આખો દાડો ફોન જ ખેંચ ખેંચ કરે છે.
બતા, ફોન જોજો, ફોન જોજો તારો કે છે.
હા, એને ફોન તો.
ફોન જોજો તારો. આ આખો દાડી ફોન મોન ફોન મોન ફોન મોન ફોન પર છે, ખબર નહીં પડતી. આખો દાડી ફોન સિવાય કોઈ ધંધો જ નહીં આવડતો. આખો દાડી ફોન ફેટ ફેટ કરવાનું, ખબર જ પડતી નહીં.
નાટક જ કરો છો.
મારી વણ પહેરાય છે, મને શું હાલ લઈ આલ્યા છે તે?
તે હારનું તો ગોડા પાંચ જોર નહીં આવ્યું. આ હાથ ને બાદ આ પગ ને પગ તૂટી ગયા, એમનામ હાર નહીં કરાયા.
પણ તારે જો હાર ને બાર ને વાત લેવાના આવું છું, કોમ કરવા લાગશે શાંતિથી.
તે કોમ તો કરું જ છું ને.
મજૂરી કરો મજૂરી, એમનો હાર નહીં પહેરાતા.
એટલે કોનતા આપો તો, એટલે કોનતા આપો તો જુદો રહી જઈએ, નહીં વાન કે પૂરવું.
અલ્યા દેવાભાઈ, એવું ના કરાય, તમારે મોટા થઈ ના જવાય યાર.
પણ મેં
હા રેડો, આમાં બધું કામ તમારે જ કરવાનું છે.
એ હારું, હું
પેલો ને દેવભાઈ વન કાઢ્યા તે.
હારું, હું તો જતી રહી.
વન શાંતિ થઈ કે અમે આપણો જુદો કાઢી.
હા, અમે શાંતિ થઈ છે ઈવોની. આપણા તો બે ત્રણ મજૂરો ખાવું.
હા, આપણ તો અમે તો અમરો હજી કહીએ, અમે નહીં જવું વન ભેગું.
હો.
હમણાંથી તો સંતારીના ઘેરે નહીં જઈ જવું, સંતારીને ઘેરે જવું છે. શું એકલો બેસી રહ્યો છો?
એનું કરો.
શું જો તમારી દેરોણી?
દેરોણી જો જતો રહ્યો, હારું કર્યું તે.
શું કાણ? શેમ કાઢ્યો?
એ બરાબર જો છું.
કોમ નતો કરતો?
ના.
શેમ? અને મને તો દાગીના વધારે લઈ આલ્યા છું.
ઓહો, મોટો હાર ને બધું કેટલું પહેરાયું તું તે.
અને તમને તો અને તમે બે જણ ભેગો ભેગો કોમ કરતો, ભેગો ના રહેતો,
ઓહો.
પણ મોબાઈલ જ આખો દાડો બેસી રહેતો છે. અને એ જઈ એ સારું કર્યો. અમે દાગીના વધારે પહેરતી ના કોઈ નહીં તો એ સારું કર્યું કાઢ્યું તમારા દેરોણી.
ઓહો, એ હાર ને બાર પહેરાયા તા તે.
અલ્યા આ દેખલી દેખલી શોતી આયો, શોતી આયો. આ રાઈટ બધો નાટક શીખવાડે છે.
હું તો કેટલા દાડે આવી છે.
આ રહ્યો નાટક શીખવાડે છે, બધો ખબર જ નહીં પડતી. આ લાઈ લાઈ ઘરમાં કાઢો એટલે જ બધો નાટક.
અરે ગોડાભાઈ, હું થયું, હું થયું ગોડાભાઈ?
આ ગોડાભાઈ, અરે આ ડેટકી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હું તો કોક દાડો આવી છે તમારી ઘરવાળી પાસે કોઈ.
પણ આ તમે નાટક શીખવાડો, તમે નાટક શીખવાડો છો, તમે ઓને ખબર નહીં પડતી, ઓને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે ના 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 ના, આજો આજો આજો, લડશો નહીં તમે, લડશો નહીં. લડશો નહીં, લડશો નહીં તમે, લડશો નહીં, અમે લડશો નહીં તમે.
આ બધા નાટક જ આ શીખવાડે છે.
અરે અરે, ફોન કરતી ગોડાબા.
પણ મને કીધું દાગીના વધારે પહેરાવે છે એટલે મને ફોન કરી હતી એટલે
અરે, ફોન કરતી બે ત્રણ.
ફોન કરી હતી, ફોન કરી હતી.
પણ
ના,
અરે ના ના, રવા દો ગોડાભાઈ, રવા દો, નહીં, રવા દો, રવા દો, નહીં મારો.
આ બાયડીઓ આપી આ જુદી કરે છે.
અરે અરે, ફોન કરતી અરે.
આ રેખલી.
પણ દાગીના વધારે ના પહેરાવે તો દેરણ જેટલો હરખો રાખવો પડે કોઈ.
પણ
અરે તને હું થાય હતા તું જો તે તારા એવું કહેવાના આવે છે?
આ નગર વાળો તો કેટલા ચાર ચાર દાગીના ઘર પહેરાવે છે.
અમે બે ભાઈ કદી બોલતા નહીં.
અરે.
તારે મને જે એટલે હું તો કીધું કોંતારી.
આ ચાર ભેગી તોય ને આ ચાર તો કોકનો ઘર ભગાવ ઘર. કોને હું કહેવાનું મારે?
અંદર આવી ગઈ મો.
નરવી બેહીન આ એ જ વાતો કરો તમે.
અરે ખબર નહીં પડતી ને તમને હાલ હમણાં.
કરીએ એટલે મેલી આલે.
ના ના ગોડાભાઈ, રવા દો, નહીં મેલું, રવા દો, રવા દેજો.
ખબર જ પડતી નહીં. નેકર એસી તમે નેકરો જ હોય નેકરવાનું કરો, નેકરવાનું નેકરવાનું કરો. અરે દીવાભાઈ, જો આ આજુબાજુ વાળો હોય જ ને એ આ પહાણ બેહીને આ જ કર્યું.
હા, એવું પાપન તો ખબર નથી કે આ રીતે થાય છે એવું.
બીજું હું આવરે યાર. આ તો મારે શું કેવું, હવે ફોન ઉપર ફોન આવતા હી.
હા, ફોન આલ્યો તો ઈમો હતા ના રે થતું.
હા, ઈ મોજ કર્યું છે.
હા રેડો, આમ આશ્ચર્ય મને માફ કરજો આશ્ચર્ય, અમે નહીં આવું કરીએ.
હારું હેડ હવે, તું તો કહેણી છે, તને તો કહેવાનું મારે.
મને માફ કરજો આશ્ચર્ય, અમે મળી અંપીને આપણે કોમ જે થાય કરશું બે જણોએ.
હારું હેડો.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો લાઈક અને શેર કરો અને કોમેન્ટ કરજો. અને આવા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આવા કોઈના વાડે ચડવું નહીં અને ભાઈ ભાઈઓમાં ઝઘડા કરવા નહીં એવું હું કહું છું. અને અમારા ભાઈ ભાઈઓમાં અમે મળી હંપીને રહેવું અને બૈરોની કોઈ વાતમાં આવવું નહીં. બોલો ગોગા મહારાજની.
બોલો મહારાજની જય.
જય.